ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગામે ધારાસભ્યના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગામે ગુજરાત સરકારનો વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગામે આજરોજ તારીખ 14 ડિસેમ્બર 2023ના રોજ આવી પહોંચ્યો હતો. ત્યારે મોટીરેલ પૂર્વ ગામે મુખ્ય પ્રાથમિક શાળા ખાતે 129 ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 129 ફતેપુરા વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, ફતેપુરા તાલુકા પંચાયતના તાલુકા પ્રમુખ શ્રી ભરતભાઈ પારગી, મોટીરેલ જિલ્લા સીટના જિલ્લા સભ્યશ્રી, તાલુકા સભ્યશ્રી, મોટીરેલ ગ્રામ પંચાયતના સરપંચશ્રી, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન સુનીલાલ ચરપોટ, મોટીરેલ ગ્રામ પંચાયતના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. ફતેપુરા તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી શ્રી બારિયા સાહેબ, આરોગ્ય વિભાગમાંથી મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર સંગાડા સાહેબ, આઈસીડીએસમાંથી મુખ્ય સેવિકાબેન શ્રી, આંગણવાડી વર્કર બહેનો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ તેમજ મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી શ્રી તેમજ વિવિધ વિભાગમાંથી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સરકારશ્રીની વિવિધ પ્રકારની યોજનાઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી. ત્યારબાદ વિવિધ પ્રકારની યોજનાઓના લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી તેમજ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.